જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર, જાગ્યા ત્યાંથી સવાર.
જાગ્યા ત્યારથી સવાર.
હે, પણ તીખું લાગે છે તો મરચા શું કામ ખાય છે? પપૈયાની ચટણી ખાને તારે.
હા, વાહ, મજા પડી ગઈ.
અર્જુન,
હમ
હું તો એક વાત કહું ભાઈ કે આ આ વૈજ્ઞાનિકોએ આટલી આટલી શોધો કરી ભાઈ, હા, એમને તો સો સો સલામ કરીએ, પણ જેને મસ્ત ગાંઠિયાની શોધ કરી એને તો એક હજાર સલામ કરવી પડે ને. આવી મસ્ત સ્વાદિષ્ટ વસ્તુ જેને ના શોધાઈ હોત તો આપણા જેવા જીભના શોખીનો જાત ક્યાં? હે
હમ બકોર કાકા, તમે મને આ સવાર સવારમાં જે આમ મસ્ત મજાના ગાંઠિયા મળ્યા છે ને, એના માટે તો હું છે ને તમારો આભાર માની માનીને થાકું ને તોય ઓછું છે.
હમ અરે હું તને અમારા ગામની વાત કરું.
હમ
અમારા ગામમાં એક ગાંઠિયા મહારાજ હતા, બહુ મસ્ત ગાંઠિયા બનાવે.
ગાંઠિયા મહારાજ, આ વળી કેવું નામ?
હમ ના, એમનું નામ તો બીજું હતું, જગજીવન મહારાજ, પણ દરેક ગ્રાહકને ગામમાં ગરમા ગરમ ગાંઠિયા ખવડાવે એટલે પછી નામ જ છપાઈ ગયું ગાંઠિયા મહારાજ.
હમ હા,
લે ને.
પણ પણ કાકા, તારું નામ લાગે કેવું, ગાંઠિયા મહારાજ?
હમ ના, અમારે તો ગામમાં કેવું હતું ખબર છે અર્જુન?
હમ
દરેક માણસને એક વધારાનું ઉપનામ હોય.
હે,
હમ પેલો એક બાબુ હતો, બાબુ અનાજનો વેપારી, તો બધા શું કે બાબુ કણકી.
હા,
મજા આવી ને તો પછી.
બહુ મજા આવી ગઈ બકો કાકા, બહુ મજા આવી ગઈ.
હમ હમ
તો કાકા, આ માસ્તર કાકા ક્યાં ગયા?
એ બહાર ગયો હતો પુસ્તક મેળામાં.
હા,
એ તો નથી ને, એ સારું છે, એટલે તો આ ગરમા ગરમ નાસ્તો ઘરમાં લાયો. તારે
કેમ એ ભાગ પડાવે?
ભાગ ના પડાવ્યા છે, પણ જેવું પડીકું ખોલીએ ને
હા,
એટલે મોઢું ખોલે.
હે
બકોરભાઈ, મરચાથી એસિડિટી થાય, ગાંઠિયામાં સોડા આવે, ચટણી વાસી લાગે છે, આવી જાત જાતની સલાહ આપે, નાસ્તો ના કરવા દે શાંતિથી.
બકોર કાકા, સવાર સવારમાં તમે જો મને ગાંઠિયા ખવડાવ્યા, જલસો પડી ગયો છે, જલસો. બાકી વાહ બકોરલાલ વાહ, વટ છે તમારો.
છે તમારો.
એ ચડિયા, સવાર સવારમાં કેમ અહીંયા બેઠો છું?
સાંઈ, તમે ક્યાં દુકાને જાઓ છો?
ના, કાંકરિયા ફરવા જઉં છું.
સવાર સવારમાં?
અરે ચડિયા ચડિયા, તું મારો મથ્થો નાખા. આમ પણ મારું માથું આજે સવારથી ગુમ થઈ ગયું છે.
કેમ, શું થયું?
મને કે તુલસીયાણી સાહેબ, તમારી દુકાન સવારે કેટલા વાગે ખુલે છે? અને મારો તો પિત્તો ગયો. મેં કહ્યું, અલા ચડિયા, શું કામ મારી ઊંઘ બગાડે છે, તારે કામ શું છે? તો મને કે હું ગઈકાલે રાતે તમારી દુકાનમાં ખરીદી કરવા આવ્યો હતો અને તમારો માણસ મને પૂરીને જતો રહ્યો છે.
એટલે એટલે અંદર ભરાઈ ગયો છે?
હા, પણ એમાં શું છે, મારો પેલો માણસ ખરો ને જયરામ, એ મારા કરતાં વહેલો દુકાને જાય છે, તો અત્યારે તેને કાઢી દીધો હશે. પણ હવે જો મારે દુકાને જવું છે.
સાંઈ, પાંચ મિનિટ દુકાને મોડા જજો. આજે બકોર કાકા સવાર સવારમાં શું મૂડમાં છે. મને છે ને મસ્ત સવારના પોરના ગાંઠિયા ખવડાવ્યા છે. હું તો કહું છું તમે પણ મળી આવો.
એમ બહુ સરસ, બહુ સરસ કહેવાય.
હા, અને આ શું છે કે એકલા વડીલ સાથે આપણે આમ વાત કરીએ, એમની વાત સાંભળીએ તો શું છે, સાચા દિલથી આશીર્વાદ આપે.
એકદમ સાચી વાત કીધી તે, એકદમ સાચી વાત કીધી.
અને બકોરભાઈ છે ને તમને યાદ કરતા હતા, એવું કહેતા હતા કે સાંઈ છે ને આખી સોસાયટીમાં એવો માણસ છે ને કે એના જેવું બીજું કોઈ નથી.
એમ?
હા, એટલે હું તો કહું છું તમે પાંચ મિનિટ એમના આશીર્વાદ લઈ આવો.
અલ્યા પણ ચડિયા, મારે દુકાને જવાનું મોડું થાય છે.
પાંચ મિનિટ દુકાને મોડા જશો તો એમાં કંઈ ખાટું મોડું નથી થઈ જવાનું. અને જો એમના આશીર્વાદ લેશો ને તો આજે ડબલ વકરો થશે.
હા, હે ડબલ વકરો? તો તો છે ને હું હમણાં જ બકોર સાઈને મળતો આવું છું. ઓકે.
સાંઈ જાય તો મને થપ્પડ કેમ પડી એનું કંઈક કારણનો જવાબ મળે.
અરે બકોર સાઈ, ઘરમાં જ છો ને?
અરે આવો આવો સાંઈ, સવાર સવારના પોરમાં આજે હે?
કેમ છે તમારી તબિયત?
બસ આપણી તબિયત તો સાંઈ ઓલ રાઈટ છે, અને આમાં તમારા જેવા માણસ તબિયતમાં ખબર પૂછે તો ડબલ ઓલ રાઈટ.
અરે સાઈ, તમારા જેવા વડીલોના ખબર પૂછવા એ તો અમારી ફરજ કહેવાય.
વાહ વાહ તુલસિયાણી વાહ, સવાર સવારમાં મારા જેવા વડીલોની ખબર તમે કાઢો. ખુશ થઈ ગયો ભલા માણસ હો, ખુશ થઈ ગયો. જાઓ, મારા દિલથી આશીર્વાદ છે, આજ તમારી દુકાનમાં ડબલ વકરો થશે.
ડબલ વકરો? Thank you, thank you બકોર Sai, thank you.
આ ચાલી શું રહ્યું છે?
સાહેબ થોડા મોડા પડ્યા બોલો.
હા,
અમે અને અર્જણે હમણાં જ ગાંઠિયા ખાધા.
અરે બકોર થાય એની તમે ચિંતા ના કરો. હું તો સવારે નાસ્તો કરીને જ નીકળ્યો છું, અને જો દુકાને જઈને પાછી ભૂખ લાગશે ને તો દાલ પકવાન મંગાવી લઈશ.
તમે સાંઈ યાર ક્યાં દાળ પકવાન બોલ્યા યાર, હવે મારા મોંમાં પાણી આવી ગયું બોલો.
અરે સાહેબ, જો એવું હોય ને તો એક કામ કરજો, સાંજે ફરવા નીકળો ને તો મારી દુકાને આવજો, આપણે બે જોડે દાલ પકવાન ખાવા જઈશું.
શું વાત કરો છો? વાહ ભાઈ વાહ.
બધું સમૂહ સુથરું પાર પડી રહ્યું છે.
જાઓ, તમને આશીર્વાદ આપું છું, તમારો દુકાનમાં ત્રણ ગણો વકરો થશે.
વડીલોના આશીર્વાદ મળ્યા, હું તો ધન્ય ધન્ય થઈ ગયો. વાહ બકોરલાલ વાહ, વટ છે તમારો.
હાશ.
ઝૂલેલાલ, આ શું? ના કોઈ ભૂલ, ના કોઈ ચર્ચા, તો આ થપ્પડ પણ કેમ?
જાગ્યા ત્યારથી સવાર.
અરે અર્જણ.